વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર આડેધડ દબાણ કરીને લારી ગલ્લાઓ મૂકનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાએ કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા દિનેશ મિલ રોડ ઉપર કાર્યવાહી કરતા ગેરકાયદેસર લારીઓ તેમજ કેબિનો દૂર કરવામાં આવ્યા હતા. દિનેશ મિલ રોડ પર રેલવેના કમ્પાઉન્ડને અડીને કેટલીક લારીઓ તેમજ કેબિન અને કાચા શેડ બાંધવામાં આવ્યા હતા. આ તમામ દબાણો આજે પાલિકાની દબાણ શાખાએ દૂર કર્યા હતા. આશરે 15થી 18 જેટલા કેબિનો પાલિકાની દબાણ શાખા દ્વારા કબજે લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં શહેર પોલીસના અકોટા પોલીસ સ્ટેશને બંદોબસ્ત પૂરો પાડ્યો હતો.
જે રીતના દબાણ શાખાની ટીમ દ્વારા આજે કામગીરી હાથ ધરવામાં, કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવી છે ને કેટલા લારી ગલ્લા ઉઠાવવામાં આવ્યા?
હવે આપણે આ જે કામગીરી છે તો વોર્ડ નંબર 12માં કરવામાં આવી રહી છે અને જે આપણે જેતલપુર રોડ પર દિનેશ મિલની સામે છે પટ્ટો, એ અત્યારે કામગીરી હાથ ધરેલ છે અને આ રૂટીન કાર્યક્રમ છે. દબાણ શાખા અને વોર્ડ ઓફિસનો રૂટીન કાર્યક્રમ છે. જે એમાં જે લારી ગલ્લાવાળાએ શેડ બનાવી દીધા છે એ તોડવામાં આવી રહ્યા છે. જે લારી ગલ્લાવાળા શું છે કે જે વહીવટી ચાર્જ ના પડતા હોય તો એમને ઉઠાઈ લેવામાં આવે છે.
આપણું નામ?
ગણેશભાઈ તડી.